એ ઓઢા
હરીબા, ખરેખર તમે તો બોલતા જ ના આવડ્યું.
વાયકણ તો આય.
શું છે?
અલ્યા પણ વાયકણ તો આય, પછી વાત કહું તને.
પણ હરીબા, મારે એક હગાના દવાખાને લાયા છે ને, એટલે મારે એકણ જવાનું છે, એટલે મોડું થાય છે.
અલ્યા તારા ફાયદાની વાત હતી.
શું ફાયદાની વાત હતી કહો?
હું રાજસ્થાન ગયો તો.
હા, તે હું નવાઈ કરી?
શું નવાઈ કરી એમ?
હા,
રાજસ્થાનમાં જેસલમેર રહ્યું ને, ઈકણ ગયો તો ઈકણથી લાવ્યો છું જલેબી. ઓય બલ્લુ, આવી રીત રસ્તા ના ચખાય, ટોકાઈ જાય ઘેર હેડ.
લાવ સાચે ફટફટ લાવજો. કશું ટોકાઈ ના લાવો ને તમે તાર.
અલ્યા રસ્તા ના ઘટાય ભાઈ.
અને હે હરીબા, અમે એક વખત રાજસ્થાન ગયા હતા તો અમે આખા સમના રણમાં ફર્યા હતા, પણ અમને ચોય જલેબી ના મળી.
હા હા,
અને તમને કેવી રીતના મળી?
તમે શું લઈને ગયા હતા?
અમે ગાડી લઈને.
પોતાની ગાડી લઈને ગયા હતા ને, એટલે તમને ના મળી.
ઓય ચમ?
મેં શું કર્યું ખબર છે?
હા,
ઈકણ પેલી 400-500 રૂપિયામાં ગાડીઓ નહીં ભરતી, એ ગાડી વાળાને 400 રૂપિયા આલી દીધા, એટલે બધી જગ્યાએ મને ફેવર્યો અને જલેબી લઈને આવ્યો હું.
એવું છે?
ઓય હા
તો હલાર હરીબા, સ્પેશિયલ મહિના પછી જવું છે રાજસ્થાનમાં અને જેસલમેરની જલેબી લઈને આવું.
હા હા, અને ચાખ્યું તો હોજે ઘેર આવજે.
એ તો આવ્યો, રાખજો ખાલી.
હા સારું.
આઢું એવું નહીં, મારે આ ગોડાની હગાઈ થઈ જાય ને પૈણી જાય ને તો ઘરના બાયણા ઉઘાડા રહે એટલે બસ, બીજું કોઈ મારે જોતું નહીં.
આજુ તમારી વાત સાચી છે, પણ આમાં કેવું છે ખબર છે કે મને આ ભોણાનું હગું થાય ને એવું તો મને દેખાતું જ નહીં.
અરે આઢું એવું ના હોય, અત્યારે ગમે એવા હોય તોય પૈણી જ હોય છે. અને વાનો તો હાવ મગજ નહીં એવું નહીં, મગજ તો છે.
એ તો મને ખબર છે. આમ તો 420 છે,
એમ તો મારા ઘરમાંથી કોઈને કહેજો કે રૂપિયો લેતા આવજો વારું કી એનો ઘેર હોય તો.
મને ખબર. પાકું છે છોકરું, એમ તો પાકું છે, પણ ઓમ મારું શું ગોડાયા કરે છે કે તાણી?
હા, એ તો રહેવાનો સોકર મત છે એટલે હું કરું કો.
હા, એટલે તાની વાત એટલે પડે છે.
ખાલી એની જિંદગીથી એનો 5 વર્ષ પાછળ છે.
5 વર્ષ પાછળ છે.
હા, નક બાકી મારા ઘેર.
ના ના, હાસું હાસું.
માં તમે હવે કરવા ઘરમાં રાશે આ બધા પતંગ ફાડી નાખવાના હોય.
આ જોજો, પણ મારે ટોકન જાવું હગું જોવા, ટોકન જાવું આનું કહો.
અરે એ તો આટલું અભે એ અભે વાપર કે
હા
અને
તારા માહો તારો લે હગાઈ જોવા જવાના છે.
હા, મારા બદલે
ઓવે ઓવે,
તારે
તો મહા તમે મારી વાત સાંભળો. મારે ને ચી વહુ જોવે ખબર હે?
હે
માર માસી જેવી
કાળી કાળી અને તારી હે એવું
ના, માર માસી જેવી હતી ને એવી જ વહુ જોવે. તમાર વહુ જેવી
યાર, તું યાર હમું બોલે યાર,
કાકા મારે એવી જ જોવે.
તું શાંતિ રાખ, શાંતિ રાખ.
શીખવાડો યાર, આઠું યાર
મોણો બન હવે, મોણો બન. તારા લગ્ન કરવાના છે.
માથા બહાર જાય છે.
ચાણી
એ તો તાર માહો કરાવશે લગ્ન.
ચાણી કરાય તું ભાઈ
ઉનાળામાં પરિણામનો તને લ્યા.
ઉનાળા.
હવે
સારું
તું અભણ એટલે આ પતંગ ચડાવતો તો રજાય.
હું શું કરવાનું?
જો.
ત્યાં પેલીમાં કહેતા તો રે હો.
મહા જેમ બને એમ જલ્દી હો.
હે હારું હારું, લ્યા કરીએ લગન જાય.
હા.
બેહો આડું.
હાટું હું શું કહેતો ખબર છે?
હા હા,
હવે તમે બેહો અને હું છે ને શા મેલું હારી.
ચા તો આટું કોઈ પીવી નહીં, બે વાતો કરો.
વાત સાચી છે, પણ તમે આયા ની તારનું તમને પોણે જ પાયું છે. હું ચા નહીં પાઈ, બકાઈને જ બિહાર્યા છે.
હા હા, એ વાત સાચી છે. હારું હડો તને મેલ્યો.
હા, દૂધની થેલી લેતા હું હો.
અને દૂધ નહીં હારું તો લેતા હડો જલ્દી.
નહીં.
અને આઢો હગાનું વિચારજો.
હા, અરે બધું થાય, શું કઈ ચિંતા કરો છો?
હારું
અરે ભાઈ, રહેવું તો કેમ આવતા રહ્યા?
ભાઈ હવે ધરાઈ ગયા, ધરાઈ ગયા.
હે, કેટલા ધોમ ફરીને આયા તમે?
મફુજી ફરવાનું તો કઈ બાકી જ નહીં મિલ્યું.
હા, ઓહો, જગ્યા ગણાવો મને.
જો ઓયથી પેલા જોધપુર ગયો, ઈએથી પછી રણુજા ગયો, બાબારીના દર્શન કર્યા, પછી જેસલમેર ગયો.
હા હા હા, જય બાબારી. પછી જેસલમેર જ્યાં.
ઓય હા,
હરીભાઈ, એક વાત કહું તમને, જેસલમેરની એક વસ્તુ વખણાય, તમને ખબર છે?
શું ખબર છે મન?
જલેબી. આખા જેસલમેરમાં જલેબી પ્રખ્યાત છે. એ તમે લાયક નહીં લાયક હડો.
લાયો છું ને, લાયો છું.
હે, થોડી સખાડો હેડો.
મફુજી રસ્તા ના ચખાડાય, ઘેર હેડો.
ચમ એટલે ઘેર આવું જલેબી શાખવા માટે તમે ભલા માણસ કેવા આદમી છો?
અરે રસ્તામાં ટોકાઈ જાય, અમે પાછી જેસલમેરની છે.
અરે ખાલી તમે તાર પરસ ખોલીને એક ગૂંથળું કાઢો કે હું ખાતો ખાતો હેડ્યો છું.
ના બાપુજી, રસ્તામાં તો હાલ પેલા બલ્લુ એ માજી હતી, એને મેં ના પાડી.
પણ શું વધો છે?
ના ના બાપુજી, ખાવાની વસ્તુ રસ્તામાં ના ખોલાય.
પણ અભળો મારી વાત કે તમને વાંધો શું છે? તમે તાર બે ગૂંથળા કાઢો, એક ગૂંથળું આપણે આ ચોકમાં મેલી દો અને એક હું શાકતો શાકતો હેડ્યો છું.
એટલી બધી જલેબી કોઈ હું નહીં લાવ્યો, એક જ પેકેટ લાવ્યો છું.
એક જ પેકેટ લાવ્યો છો એટલે ચાણે હાલશો તમે?
ઓવે ઘેર આવજો ચાખવા.
એટલે શાખવા બદલે મારે ઘેર આવવું પડશે?
ઓવે
હાર તો અભળો મારી વાત કે મારા ભાગની તમે રાખજો, હું શાખવા ઘેર આવું છું. હાલ ખેતરમાં જઉં છું અને પછી ગામમાં જ આવું છું ને એટલે વળતે તમારે ઘેર આવું છું.
ઈ કોઈ હંગરી ની બેહરું હટ આવજો.
અંબારી રાખજો, તમને કીધું હો.
સારું હો
હા,
હરીભાઈ,
હો બાસ્કુજી,
તમે તો ખાસા દાડા ફરીને આયા, આમ સુખ શાંતિ ફરીને આયા ને?
કમ્પ્લીટ એક અઠવાડિયું. ઓવે હા બાસ્કુજી, ફરવાનું તો કોઈ બાજી જ નહીં મિલ્યું.
હે હરીભા, ચોકણ ચોકણ ફર્યા કહો હડો. એમ તો પણ કેટલું ફર્યા?
જો પેલા જોધપુર ગયો, પછી રણુજા ગયો અને પછી જેસલમેર ગયો.
તો હરીભા તમે ખાસું ફર્યા હો.
અડધું રાજસ્થાન ફરીને આવ્યો છું.
આટલું બધું ફરીને આયા, અમારો લે માળા કે મોદડી લેતા આયા કે નહીં?
બાસ્કુજી માળા નહીં લાયો,
અમને ખબર હતી કે તમે કશું નહીં લાયા હોય અમારો લે.
પણ હા બાસ્કુજી, એક બીજી વસ્તુ લાવ્યો છું હું, જેસલમેરની પ્રખ્યાત જલેબી.
શું જલેબી?
ઓવે હા
ખરેખર હરીજી, પાટણના દેવડા ગાધા, સુરેન્દ્રનગરની સિંગ ગાધી, ભાવનગરના ગોઠિયા ગાધા, પણ આ જેસલમેરની જલેબી કોઈ નથી ગાધી. ખાલી વાતો જ હોભળી હતી, આજ ખાવા મળશે.
હા, તે હેડો મારા ઘેર, તમને જેસલમેરની જલેબી ચખાડું.
એમાં પાછું ઘેર આવવાનું ઓય લાવો કે હરીભાઈ,
ઓવે આ રસ્તો છે બાસ્કુજી, ખાવાની વસ્તુ ના કરાય, નકી ટોકાઈ જાય.
કશું ના ટોકાય એમ માટે.
અરે ઘર તો શેટું છે, આર્યું હેડો.
હારું હેડો.
બસ બસ.
અરે ભાઈ,
હો ભૂમતા કા
શું શાંતિ ફરીને આયા?
ઓવે.
ના ના, હારું હારું.
આવો ભૂપતજી આવો.
આવો ફરવા જતા?
ઓવે
હારું હારું.
બાસ્કુજી, તમે ફરવા જતા છો?
હો ફૂમતા કાકા કેમ દોઢું બોલો છો?
એટલે ભાઈ આ તો જોયા હંગાત એટલે.
દાડો ઉજીને તો તમને હમા ધક્કા છો.
લ્યા ભાઈ વાત સાચી છે, પણ શું છે ખબર છે, હંગાત હંગાત બે જણા તમે આ એટલે.
એ તો હરીજી જેસલમેર થી જલેબી લાયા છે ને એટલે સાખવા આવ્યો તો હંગા હંગા.
જેસલમેરની જલેબી?
ઓવે.
વાહ ભાઈ વાહ, તો તો સખાડો અમને.
અરે સખાડા એમાં શું છે? લો ભૂપતજી, તમે ચાખો.
હા, મારા તો ડાયાબિટીસ છે, હું નહીં ખાતો ગળપણ.
મારી વાત સાંભળો, આ તો છે ને જેસલમેરની જલેબી છે એટલે સાલે વાત કરો છો તે.
હવે આટલું હાર હડો, તમારે મૌન રાખીને થોડી ખાઈ લ્યું.
ઈ કણ ધન આત કોઈ નહીં, પણ જલેબી તો સાખો.
વાત સાચી છે
રેમન રમણ વસ્તુ નહીં આવતી ભાઈ.
હે હરીજી, વધારે ના લાવો તાણે.
હા,
વાહ ભાઈ વાહ,
અરે બાસ્કુજી, વજન ના ઉપાડો ઉપાડો, હું ચો ગાડી લઈને ગયો તો કો.
એ જોજો, આ જોજો, આ કલર જોજો, આ કલર
સાખો સાખવાન છે બાસ્કુજી.
લ્યો.
ના ના,
ખોખવાની તો યાર રહી જાય.
ખરેખર હગા, પૈસા વસૂલ થયો.
હા
આ મારો ભણા, એ ભણા, એ વાહ વાહ, જલ્દી વાહ
પ્રખ્યાત છે. ભણ્યો આવ્યો છે લે. લો ફૂમતા કાકા, હું થાચો છું હવે.
વાહ,
શું ઉભા રહો, લ્યો લ્યો, આ પડી ગઈ. હા હા, સખાડો.
અરે પોપટ,
મારા ભણ્યા જલેબી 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 સાસ
હું કહો જલેબી?
લે લે.
જબર છે તું.
એ હરીજી, લાવજો થોડી છોકરાઓને લઈ જાઉં.
હા,
મગર ઠકાણે આવે ચોકવાનું નહીં.
એ હરીજી, લાવ થોડી.
એ પોપટ, આ જલેબી તો મત જેવી હે, માતાની સોગન.
અલ્યા ભાઈ પ્રખ્યાત છે જેસલમેર ની ત્યાંમાં.
એક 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 આલજે.
હવે
પોપટ લ્યા તાર બાપ
હા, હરી બા આલજો.
એ હરીજી, લાવ થોડી છોકરાઓને લઈ જાઉં છે.
હા હા, પછી આલુ તમને હેડો ભાગ પાડીને.
અરે હોભળો મારી વાત, પેલા કોઈ ખવાર ખવાર કરશો ને તમે,
હા
ઉભા રહો પણ
લાવ, હું હવે જાઉં.
પણ પછી ખોશી થઈ જાય છે આટું.
મારી વાત સાંભળો. મારો ભણ્યા તો અલ્યા દાંતે સડી, દાંતે સડી લો મને.
ડાબડી મુઢા, મારા મારી જેસલમેર ની જલેબી જોવે નકે તારું જલેબી જેવું મોઢું કરી નાખ્યું હું.
શું છે?
તારા તારા ભણિયા વખત ચો બોલાવાનો હતો?
છાપા છાપા
હા? અને તમે બધા ચોથી પાગલ એક જેવા ભેગા થો છો લ્યા. એ જલેબી લાય.
એ અભી
કાકા નાઈ દે, માતાની સોગન આવતા ના.
એટલે લાયકી પેલા બાપડા હરીજી છે જેસલમેર થી લાયા છે.
અરે યાર તું ચાકી કઈ ની વાતનું મગજ ખોઈ.
લે લાય ને કે માથામાં છોડ પથરો.
એ ભણિયા,
પોપટ,
અલે હજી તો ઘેર આઈને ઉભા નહીં, નાયા નહીં. એ
મોટા માથાડા તું તો જતો રે. હું તાર છોકરો તોય તું ખાઈ પીને ચેડે પડ્યો.
ભૂપતજી, ઓમાવ ઓમાવ. અલ્યા
લે લે
મારું તારા મામાનું
લે આ માલા તું એ લે ખો જલેબી લે હરી પોપટ
એ
લે માલા ખા. હરિયા પોપટ, તે તારી જિંદગીમાં કદી ધર્મ નહીં કરી હોય એટલે તારા બદલે હું ધર્મ કરું. લે
એ એ
અભી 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 બેટા, આપણે ધરમ નહીં કરવું.
લે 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 લે. હા
લા હાલ દે, હાલ દે, મહેમાન નહીં છે.
નહીં હાલવી જાનું અહીંથી ભાઈ તું.
ના, હજુ રસ્તો સારો છે, આરો ધરમનો રસ્તો સારો છે.
એ મૂર્ખા,
પોપટ
એ ઉભો રાખી.
મારો ભણ્યો
એ
એ હરી પોપટ તું જતો રહેજો ને તારું ખોખું જ્યું એ જ્યું એ
એ ખાલી પૂંઠું જ છે.
અભી બેટા, વાપર મારી વાત.
કાકા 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 માતાની ચોકન નાઈ દે હો, નાઈ દે હો.
એ
ભણ્યા આવું ના કરે હો યાર, તું યાર નકામો છે યાર.
શું કરાય તાણ? તું એ નકમો જ છી
વાપર મારી વાત, વાપર. તારે ખાવી હોય તો હું લઈ આલું બીજી બજારમાંથી.
હા
અલે એ અલે આ તારી મુદ્દાની વાત તો ભૂલી ગયો.
હેની
ચીવી.
મારા થેલામાં હજી બીજી વસ્તુ પડી છે.
ના, એવું નહીં, જૂઠું બોલતા છો તમે.
આજે તું ખા, માર નહીં ખાવી હો. મન તો જલેબી જ ભાવે. લે હરી કે
ભણા
લે કાકા લે મા તું
એ આટો અભે અભે બેટા, લા લા લા, મના લે, મના મના.
હરી લ્યો. કાકા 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 દે લે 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 લે.
એ એ એ એ
અભે
અરે અરે અરે
અલે આટલી ઉંમરે ચો દોડાવી છે
અરે ભિખારી મરી જા કી ચોક જઈને ખાવા દે કી કોક ને ત્રાસ લેવરાઈ દીધો તે તો.
એ અભે, તારે ખાવી એટલી ખાઈને બીજી પાછી હાલ.
આવું ના કરે,
હાલો તમે એ ઉભા રહો,
હા લે
ખાઈ એટલી ખાધી
મારે આથી પછી તમારે તૈણન ખાવાની.
જકો
અને હરી તું પાણી ભરીને તૈયાર રાખજે, મારે તરત જોવા પાણી.
કોણ જુએ મારી ભણ્યા તરત જકા જકા મને દાઢે ચડી ગયા.
કરો
લે લે મા તું તમારા ભાઈ બનીને પાછો.
એ તારું ભલું થાય તારું કૂતરા.
શું
રાજ મેલી છે અભે.
એ તું આગો જા, તું આગો જા, તાર ખાઈ હોય તો માજી લે, પકડવાના આય મન.
ના મારે નહીં ખાવી.
લે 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 ખા, લે ખાઈ જા, લે લે ખા,
એ ભણ્યા
લે ખાવી ખાવી.
અભે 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 બેટા, એવું ના કરાય, આપણી આબરૂ જાય. થોડું સમજ કેવું આમ.
અને જલેબી ખાઈ,
કાકા પછી હું તું તારી પર આવી જાયો, તમાર ઉપર એ.
જલેબી ખાઈને તો મને હાવ જતું હતું.
પછી તને એમ કહે કે શેઠો જા, તો તાર શેઠો જવું પડશે.
અભી મારા ભણ્યા ઉપાડો છું.
તું તો આગો જા, તું તો બોલતો જ ના.
અભે હાલ દે.
અરે
બાકી મફુજી આ જલેબી એ
લાગ ઓય
ના ના,
અલ્યા લાવો ગાડો જલેબી લાવો.
આ વાગર જાય.
સખાજી સખાજી. હા
હા
અરે
એ એ એ એ ભાઈ અભિક, હું ઈયાને કઈ ના આવ્યો છું કે મારા ઘેર જલેબી શાખવા આવજો એટલે આયા છે.
હા,
લાવજે.
એ હરીભાઈ,
આ તો હું સખાડું નહીં એને.
હા
કીધું કબડ્ડી રમતા જ જોયા હતા, પણ આ જલેબી કબડી ચી નવી નીકળી છું.
એ લાગી
ના,
આ ભણ્યો મારો જોજે.
એટલે લાગી નકર થાપ ભેગા દોત પાડી નાખો હમણાં.
એ છોરા
લે લે લે
તારું ભલું થાય તારું. આ શું છે લે?
લે, ખા રે પોપટ, લે ખા. ખાવાય ના દીધી મન.
એ આઠો
ઓ ભૂપતજી, અલ્યા ચો છોડવા માંડ્યા છો? ચો મગજ છે અને ગોડો છે? હવે ડાયા વત્તો આવું કરો તીરો.
પણ મફુજી હાથ મેળ લીધી થવાને તો.
ના ના, એ તો છોકરું છે અને એમાંય મગજ નહીં ભલા આદમી.
જો
તમે દેવા માંડ્યા છો ફટાફટ.
તાણી
જો આગે વાલે જો એ મને આવી રીતના સાવો કરે છે.
પણ એ તો અમને ખબર છે કે આ ગોડો છે.
મફુજી પાગલ હેરો નહીં, પાગલ હાર્યો છે.
હા
આ ડાબડી મુઠો.
હા, એ મને મના હે, એ કો ઈર્યું બધું મને મના હે.
અરે ભાઈ ના મહેમાન ઉભા છે, મહેમાન ઉભા છે.
ઓય કણાય, ઓય કણાય, પેલા ઓય કણાય. સોનો મોનો બોલ્યા આગળ ઓય કણ ઊભો થઈ રે, નકી બધા દો તમને ભય રમતા હશે હમણાં.
એ હરીભાઈ, હવે પટી ગયું બધું.
હા
વાત જઈને બાત ગઈ, પટી ગયું. હડો જલેબી હતી ઢળાઈ ગઈ, આપણા નસીબમાં નહીં હોય.
અરે મફુજી મારી
એ મહેમાન આગળ મારી આબરૂ જાય છે ને મને હાલ મને મને માતાના મને શતરંગો ખેલી નાખું એવો છું.
હવે શાંતિ રાખો કે ભૂપતજી બેહો તમે તાર ખાટલામાં જો.
હા
હડો
ના બાપુજી, હું તો હવે ઘેર હેડું છું.
હેડવું છે,
ઓ મારે થોડું કોમ છે ને એટલે નીકળું કે.
કશો વાંધો નહીં, તમે તાર આવજો હો, ચિંતા ના કરતા.
એટલે આવજો હો, આટલું આવજો.
હા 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 હા
પણ
અરે ભાઈ આવજો, માફ કરજો.
હા બકુ ડાયો
રોટલા ખાઈને તો યાર
ના હવે તમે ખો.
અરે પેલી પડી.
કોને આવતી?
ઓય ઓય,
શું છે હવે?
હરીભાઈ તમે આ નકમ કર્યું હો.
મફુજી ઓના ઓક્ષ છે બધા.
હા ચમ વળી એના શું વાગશે? રસ્તા મને સખાડવા ના પાડી હતી.
અરે મફુજી મેં તમે રસ્તામાં જલેબી ચખાડવાની ના પાડી, કોઈ ગચ્છીન તો ના નથી પાડી કે મેં શું કીધું, તમે મારા ઘેર આવો હું તમને જલેબી ચખાડું છું. અને વાયકણ એ જ કરતો હતો, પેલા ભૂપતજીને જલેબી ચખાડી, આ બાસ્કુજીને ચખાડી, આ ડાબડી મુઢાને ચખાડી. પણ મને શું કર્યું ખબર છે?
હા
એના ભણિયાને બોલાયો કે વયા લ્યા લે જલેબી ખા. એને ખવડાવી હતી તો મારા ભાઈ માજી લેવી હતી. ઓને ખબર છે કે આનો ભણ્યો પાગલ છે, આઈને બધી જલેબી લઈને જતો રહે ને એવું જ કર્યું, મારું પડીકું લઈને દોડ્યો.
તો પછી ભણ્યા ના તખાડે
ફૂમતા કાકા વોક તો બધા તમારા છે. હે, આ ધૂળ ધૂળ જલેબી કરાઈ જિમ્મેદારી તમારી છે. હે
કેવી રીતની મારી જવાબદારી?
અંતાણી તમે ખોખું આલ્યું તમારે ભણીએ?
મેં નહીં આલ્યું એ તો આ જાય ને.
વાપરો એ બધું હવે મારે કોઈ વાપરવું નહીં મફુજી. ઘેર મારા છોકરા વાટ જોઈને બેસી રહ્યા છે કે મારા કાકો મારા ઓલે જલેબી લઈને આવે છે જેસલમેર થી. આ ઘેર જઈને જવાબ શું આલ્યો હું?
હા હા હા, એ વાત સાચી છે ફૂમતા કાકા, તમારા જલેબી લાઈન આલવી પડશે, નકર છોકરોના નેહા કા તમને લાગશે.
પણ મફુજી એવી વાત નહીં, હું જેસલમેર થી ચોકન જવું હવે તારે અંતાણી
હે હવે તમારે હોભળો મારી વાત, જેસલમેર નહીં જવું, આપણે પાટણમાં મળે છે, પાટણમાંથી લઈને પડીકું આલી દો એટલે છોકરા રાજી થઈ જાય.
તો નથી. જલેબીનું પડીકું લાવીને અને તમારા વાગણે પછાડું જો થઈ ગયું.
એટલે
આ પસાડી એટલું બરાબર છે, હવે નહીં પસાડવી, એને આઠ્યો હોય થાય ગયું.
હારું.
એક તો તમારી ઉંમર જોઈ, તમારા ઉપર હાથ નહીં ઉપાડતો હું.
બસ હવે પટી ગયું. જો હેડો ફટોફટ રિક્ષામાં બેસીને જો હેડો, જલેબી લઈને આવો.
હારું.
પટી ગયું.
હવ.
હવે હરીભાઈ અભળો મારી વાત કે ભૂમતો આખો જલેબી લઈને આવી એ રીત તમે ઘેર લઈ જાઓ ને તમારા છોકરાને આલો એટલે એ રાજી થઈ જાય. એ વાતની તમારે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હા, મારું પોંથો પાટણ, હા.